મનીષભાઈની ખબર કાઢવા આવી ગયા છે. મનીષભાઈનો જો બાટલો ચડે છે અને ભાઈને દાખલ કર્યો છે અત્યારે. હવે અત્યારે હું ને હાર્દિકભાઈ મનીષભાઈની સાથે છીએ.
Hello guys, welcome back to my YouTube channel. નવા એક વિડીયોમાં ફરી એકવાર તમારું સ્વાગત છે દોસ્તો. દોસ્તો, નોકરી પતાવીને હવે નીકળ્યા છીએ. સાથે છે હાર્દિકભાઈ ડાભી. આજે મિત્રો થયું છે એવું, આજે ટીએચઓ સાહેબે, મેં તમને અગાઉના વિડીયોમાં કીધું હતું, સેક્ટર મિટિંગ પછી એક બ્લોક મિટિંગ હોય છે, એવું એક બ્લોક મિટિંગ આજે અમારા જે તાલુકા હેલ્થ ઓફિસરે આજે બધાની રિવ્યૂ મિટિંગ લીધી છે. બહુ જબરદસ્ત રિવ્યૂ મિટિંગ લીધી છે, બધાને બહુ ખખડાયા છે. દરેક પ્રોગ્રામનો બહુ સ્ટ્રિક્ટલી રિવ્યૂ લેવામાં આવ્યો છે અને જેને જેને જે પણ ઇન્ડિકેટર ઓછા છે એને માર્ચ એન્ડિંગ સુધીમાં દરેકને કામગીરી પૂરી કરવાની સૂચના આપવામાં આવેલી છે. એટલે મિત્રો, આજે ફૂલ સ્ટ્રિક્ટલી અને ફૂલ ખૂબ જ કડક રિવ્યૂ મિટિંગ સાહેબ દ્વારા લેવામાં આવી છે. એટલે આપણે સવારમાં ટાઈમ ટુ ટાઈમ પહોંચવા માટે સવારનો વ્લોગ પણ લઈ નથી શક્યા. બસ હવે હું ને હાર્દિકભાઈ મિટિંગ પતાવી અને ઘરે જવા નીકળ્યા છીએ. અમારા એક મિત્ર છે, એને થોડીક તબિયત ખરાબ થઈ છે, તો જોઈએ ટાઈમ રહે તો દવાખાને જતા આવીએ. અને ખાસ મિત્રો, એક રિક્વેસ્ટ દરેક મારા વ્યુઅરને કહેવાની છે કે જો તમને વિડીયો ગમતા હોય તો જરૂરથી અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, વધુને વધુ લોકોને તમે શેર કરો અને વિડીયોને લાસ્ટ સુધી જોવાનું રાખો. કેમ કે તમે જેટલી લાઈક કરશો, શેર કરશો, તમે કોમેન્ટ કરશો તો એનાથી અમને વિડીયોમાં શું સુધારો કરવા જેવું છે, વિડીયોમાં કંઈ સુધારા વધારા કરવા જેવું લાગતું હોય તો અમે એ રીતે સુધારા વધારા કરી અને અમે વિડીયો બનાવી શકીએ. તો સારા બનતા હોય તો પણ એપ્રિશિએટ કરો, જો ખરાબ બનતા હોય તો એને સુધારા વધારાની કોમેન્ટ કરો અને જો ગમતા હોય તો લાઈક શેર કરો. મિત્રો, તમે આપણે બધા લોકો છીએ કે મહિનાનું 400-500 રૂપિયાનું તો નેટનું રિચાર્જ કરાવતા હોઈએ છીએ. હવે આ નેટનું રિચાર્જ છે આપણે રીલ્સ જોવામાં, યુટ્યુબના વિડીયો જોવામાં, તમે લગભગ દરેક બધા વિડીયો જોતા હશો. તો આ વિડીયો જોવામાં આપણે આપણું નેટ વાપરતા હોઈએ છીએ. તો સાથે સાથે અમારા વિડીયોને પણ તમે જુઓ તો એમાં તમારે કંઈ વધારે ખાસ એક્સ્ટ્રા રિચાર્જ કરવાનું નથી, પરંતુ જો અમારા વિડીયોને સાથે તમે જોઈશો તો અમને વધારે મોટિવેશન મળશે અને અમને એક નવા વિડીયો અને નવું કન્ટેન્ટ બનાવવાની એક પ્રેરણા મળશે.
અને જો મિત્રો, ખાસ બીજી વાત એ કહેવાની હતી કે હું વિડીયો બનાવું છું એવા તમે પણ વિડીયો બનાવી શકો છો. તમારી પાસે જો ટાઈમ હોય, તમે ઘરે ફ્રી હોય, કોઈ બીજા એટલી બીજી શેડ્યુલ ના હોય, તો તમે પણ ઘરે બેસી અને વિડીયો બનાવી શકો છો. કોઈ નવી નવી એક્ટિવિટી, તમારી પાસે કોઈ એવી કળા હોય તો એ વિડીયો બનાવી અને તમે સોશિયલ મીડિયાની અંદર ફેસબુક છે, ઇન્સ્ટાગ્રામ છે, youtube છે, એની અંદર તમે મૂકી શકો છો. અને તમે તમારી જે કળા છે, તમારી પાસે જે કંઈ પણ આવડત છે એને તમે લોકો સમક્ષ મૂકી શકો છો. અને મિત્રો, એમાં કંઈ ખાસ ટાઈમ એવી દેવાની જરૂર પડતી નથી. થોડું ઘણો વિડીયો બનાવવાના છે, થોડું ઘણું એડિટિંગ છે અને સોશિયલ મીડિયાની અંદર શેર કરવાનું છે. અને એની સાથે તમારી લોકોને તમારી સ્કિલની પણ ખબર પડે છે અને એની સાથે એક સારી એવી ઇન્કમ પણ ઊભી થાય છે મિત્રો. હા, ઇન્કમ ઘરે બેઠા. તો એના માટે તમારે સોશિયલ મીડિયાને ફક્ત રીલ્સ જોવાનો, વિડીયો જોવાના અને ફેસબુકમાં પોસ્ટ વાંચવાના અને શેર કરવાના, એ આપણા આની અંદર આપણો ડેટા ખર્ચાઈ જતો હોય છે. પણ જો મિત્રો તમે કમાવા માંગતા હોય સોશિયલ મીડિયાની અંદરથી, તો એનો તમે સારો એવો ઉપયોગ કરી અને તમે પણ ઘણા લોકો વ્લોગ્સ જોતા હશે, ટેક ચેનલ જોતા હશે, બરાબર? તો વ્લોગ્સમાં તમે જોતા જ હશો કે લોકો ઘરના વ્લોગ બનાવે છે, કોઈ ટ્રાવેલ વ્લોગ બનાવે છે, કોઈ ફૂડના વ્લોગ બનાવે છે, તો એના એમને પૈસા મળતા હોય છે. તો જો તમારી પાસે ટાઈમ હોય, તમે ઘરે હોય, તમારી જોબ એવી હોય, તો તમે પણ વ્લોગ બનાવી, આવા વિડીયો બનાવી અને પૈસા કમાઈ શકો છો.
દોસ્તો, અમારા મિત્ર મનીષભાઈ પરમારની તબિયત થોડીક ખરાબ થતાં આજે દવાખાને અત્યારે લાવ્યા છે અને એક બાટલો ચડાવે એવું લાગે છે. તો અત્યારે એમની પાસે રહીએ અમે. મિત્રને ઇમરજન્સી રૂમમાં અત્યારે ભાઈને દાખલ કરી દીધો છે.
મનીષભાઈની ખબર કાઢવા આવી ગયા છે. મનીષભાઈનો જો બાટલો ચડે છે અને ભાઈને દાખલ કર્યો છે અત્યારે. હવે અત્યારે હું ને હાર્દિકભાઈ મનીષભાઈની સાથે છીએ. બીજી દવા લેવા માટે મોકલા છે. હું ને હાર્દિકભાઈ પાછા આવી ગયા બીજી દવા લેવા માટે. હજી બીજા મોટા બાટલા સાહેબને ચડાવવાના છે આજે. મિત્રને અત્યારે રજા આપી છે. 8:30 9 જેવું થઈ ગયું છે. હવે ભાઈને ઘરે મૂકીને પછી અમે ઘરે જઈશું. હાલો, થોડાક આગળ બેહો. જા દે, હાલો. તો મિત્રો, હું ઘરે આવી ગયો છું અને મિત્રને પણ હું ઘરે મૂકી આવ્યો છું. બસ હવે જમવા બેસીએ. તો thank you મિત્રો, આજે આપણા વ્લોગમાં આટલું જ. મળીએ કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી બાય બાય, ટાટા. અને જો તમને અમારા વિડીયો ગમે, વ્લોગ ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો ખાસ, વધુમાં વધુ લોકોને મોકલો અને વધુમાં વધુ અમારા વ્લોગને જુઓ.